રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે ભારત હમકો જાન સે પ્યારા હૈ મ્યુઝિકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રોટરી ઓફ અંકલેશ્વર દ્વારા પણ ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે ભારત હમકો જાન સે પ્યારા હૈ કાર્યક્રમ યોજાયો હતો, જેનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિમંત ચેલડિયા, એર કમાન્ડર અનિલ કુમાર શર્મા, જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર શિવરાજ સુરાલકર, રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ સુનિલ નેવે તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં દેશભક્તિને ઉજાગર કરતા ગીતો રજૂ કરવામાં આવ્યા હતા.
डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा।
डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, ओ भारत देश है मेरा।
भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ, ऐसी जहाँ की रीत सदा। काले गोरे का भेद नहीं, हर दिल से हमारा नाता है।